નમસ્તે ગુજરાત. આજના મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તો સરકારનું ત્રણસો ને પચાસ કરોડનું પેકેજ તેમજ લાયસન્સ માટે આવા નવા ટ્રેક બનાવાશે અને રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, નવા ફેરફાર થયા છે. તેમજ વરસાદના પગલે થયેલા નુકસાન અંગે સર્વેનો સરકારનો આદેશ તેમજ ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર, બે હજારના હપ્તાને લઈ આવ્યા સમાચાર. દરેક સમાચાર, દરેક માહિતી વિસ્તારથી જાણીશું આજના આ વિડીયો. જે પણ સાથી મિત્રો આપણી આ Lok Kalyan યુટ્યુબ ચેનલમાં નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કોઈ પણ નવી માહિતી આવે સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના સમાચારો. તો મિત્રો, સરકારનું ત્રણસો ને પચાસ કરોડનું પેકેજ અંગે વાત કરીએ તો જુલાઈ બે હજાર ચોવીસમાં વરસેલા ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત વિસ્તારમાં ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ત્રણસો ને પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફ નિયમો પ્રમાણે તેમજ નુકસાનીની તીવ્રતાને ધ્યાનમાં લઈ રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપ અપ સહાય કૃષિઓને અપાશે. તેમજ લાયસન્સ માટે હવે નવા ટ્રેક બનશે. રાજ્યના તેર જિલ્લાઓમાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનશે. ડ્રાઇવિંગ ટેસ્ટ અપાવવા ડરતા લોકો રેન્ટ આધારિત કરારથી લાયસન્સ કઢાવી ફાયદો ઉઠાવશે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની આડત્રીસ આરટીઓ કચેરીમાં video analogue driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે, જેમાં હાલ આડત્રીસમાંથી છવ્વીસ આરટીઓમાં ટેકનોલોજી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને તેર આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે, જેમાં સાઠ કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવાશે. તેમજ રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, નવા ફેરફારો થયા છે. ભારત સરકારે રાશન કાર્ડને લગતા જૂના નિયમ હવે સમાપ્ત કરી દીધા છે. હવે રાશનકાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું છે તો તે જ રાશનકાર્ડ ધારકોને તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન લઈ લેવું પડશે, નહીંતર પછી તે રાશન તમને નહીં મળે. તેમજ સરકારે કર્યો સર્વે કરવાનો આદેશ. મિત્રો, પચીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં થયેલા ભારે વરસાદથી થયેલ નુકસાનના સર્વે માટે કેન્દ્ર સરકારે કમિટી બનાવી છે. ગૃહ મંત્રાલય દ્વારા એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવી છે. આગામી દિવસમાં આ ટીમ ગુજરાતની મુલાકાત લેશે અને કેન્દ્રની આ કમિટી અલગ અલગ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિના કારણે થયેલી નુકસાની અંગે સર્વે કરી કેન્દ્ર સરકારને રિપોર્ટ આપશે. તેમજ ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર થયા તે જાણી લઈએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીએ આજથી કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર કર્યો છે. આજથી દિલ્હીમાં ઓગણીસ કિલો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. તેમજ દિલ્હીમાં ઓગણીસ કિલો સિલિન્ડરની છૂટક વેચાણ કિંમત સોળસો ને એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા છે. આ સિવાય એવિએશન ટર્બાઇન ઈંધણ અને સીએનજી પીએનજીની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે. તેમજ બે હજાર રૂપિયાના હપ્તાને લઈ સમાચાર જાણીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ચૂક્યો છે અને હવે ખેડૂતો અઢારમા હપ્તાની રાહ જોઈ.